પણ મારો બાપ જગતની વાત કરીએ, જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો. હા, જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો, વટશે તને તારો ઘણનારો રામ, વટશે તને તારો ઘડનારો. જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો. ક્યા વાત! હા હા, જૂઠી કાયા અને આ જૂઠી માયા અને જૂઠે જાગ ભરમાયા. રામ રામ રામ, એ જૂઠી કાયા જૂઠી માયા, જૂઠે જાગ ભરમાયા. અંતકાળે જીવને જાઉં છે કલું, એ અંતકાળે જીવને જાવું એકલું, મરમ કોઈ વીરલે પાયા રામ. જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો, વટશે તને તારો ઘડનારો. હે મહાદેવ.
આરે જગતમાંથી એ અનેક નર વ્યા ગયા, એ અરે જગતમાં વેલા વણસી આવીને બ્રહ્મમાં એ ભરાણા. આરે જગતમાંથી વેલા વણસી આવીને બ્રહ્મમાં ભરાણા. પછી સગા કુટુંબની તને માયા લાગી લાગી લાગી. સગા કુટુંબની તને એ માયા લાગી, પ્રિયાના બોલે બંધાણા રામ. જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો, કેમ કે વટસે તને તારો ઘડનારો. જય હો, જય હો. એ અરે જી જી જી, અહીં પદાર્થ મોટું પામ્યા, ભજન કરીને ગુરુદેવાના. એ અહીં પદાર્થ મોટું પામ્યા, ભજન કરીને ગુરુદેવાના. દૂધ પુત્રને અન્ન ધન લક્ષ્મી, હે દૂધ પુત્ર અન્ન ધન લક્ષ્મી એ ફળતા રે રે માણા. જૂઠડી કાયા રાણ જૂઠા ન બોલો, વતી લેશે તારો ઘડનારો. આહા, ઓમ. આરે દુનિયામાંથી એ અનેક નરુયા ગયા, જે હતા હાથી ઘોડાના ચડનારા. આરે જગતમાંથી અનેક નીર વ્યા ગયા. એ હાથી ઘોડાના ચડનારા ઘટ ભીતર ગુણ ગાય છે નથુરામ. ઘટ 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 ભીતર ગુણ ગાય નથુરામ. અહીંયા નથી કોઈ રેવાના રામ, અહીંયા નથી કોઈ રહેવાના. જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો, જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો. વટશે તને તારો ઘડનારો હે રામ. આ હા હા હા, જય હો. માટે જ કવિ લખે છે, તમે છો મનુષ્ય નથી પાણો, એ ભાઈ તમે તમે છો મનુષ્ય નથી પાણો, જગમાં જીવન જીવી જાણો, જગમાં જીવન જીવી જાણો. તમે છો હે તમે છો અરે ભલા માણા તમે છો મનુષ્ય નથી પાણો, જગમાં જીવન જીવી જાણો, જગમાં જીવન જીવી.
ઓમ નમો નારાયણ. હા, તમે છો મનુષ્ય નથી પાણો, જીવન જીવી જાણો તો શું કરવું? હરી ભજી લ્યો હેતથી ભાઈ, કેમ કે હરી તો મારો હીરાની ખાણો. એ ભાઈ હરીને ભજી લ્યો હેતથી, હરી ભજી લ્યો તમે હેતથી, આમાં મારો વાલો છે હીરા કેરી ખાણો. જો જો ન જાય એ જીવન નકામું, પ્રભુ અને જો જો ના જાય જીવન નકામું. આપણે ગાડીમાં વાત કરીએ શિવરાજભાઈ, એ જો જો ના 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 જો જો ના જાય જીવન નકામું, જગપતિને તમે જાણો. એ ભાઈ, જેટલું બને એટલું જલ્દી જગપતિને તમે જાણો, જીવન જીવી જાણો, જગમાં જીવન જીવી જાણો. તમે તો છો મનુષ્ય નથી પાણો, એ પાણો એ પાણો પાણો, જીવન જીવી જાણો, જગમાં જીવન જીવી. આ આ બસ આ મેઘામ હા વાહ, ગાયત્રી સાઉન્ડ સર્વિસ. હા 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 ભારતી બાપુ, લહેરગીરી બાપુ ફોન કર્યો ને એમાં ફોનમાં કીધું મને કે ડેરા, અને મને ડેરો જે કહે છે ને મને એમ થાય સાહેબ મારો બાપ મને બોલાવે છે, એટલો તો મને આમાં મોજ આવે છે સાહેબ. શિવરાજભાઈ હે મને કે આપણા આશ્રમનો સેવક છે નિગમ, અને ભજનની એને બહુ ઈચ્છા છે. મેં કીધું બાપુ તમારે ત્યાં જો આશ્રમનો સેવક હોય તો અમે ગુરુભાઈ થયા ને, કારણ કે હું સદગુરુ માનું છું બાપુને સાહેબ. એટલે બહુ કાંઈ જાજી પ્રશંસા કરવા માટે થઈ નથી આવ્યા કે એવું નથી ને કાંઈ નિગમને કાંઈ બહુ નાણાકીય વ્યવહાર જેવું એવું કાંઈ નથી. મારો બાપલીઓ જે આપે પ્રસાદી મારે માટે કરોડો રૂપિયા છે સાહેબ. હે આપ બધા મેળા છો ને એ જ મારે મન રૂપિયા છે. સૌરાષ્ટ્ર છે ને, એટલે મનુષ્ય દેહ દેવતાઓને દુર્લભ, અને આ દેહ મળ્યો છે તમે જાણો. એ મનુષ્ય દેહ દેવતાઓને દુર્લભ દેહ મળ્યો છે જાણો. અરે જૂઠી માયાને એ શું વણગ્યા છો ભાઈ, અરે જૂઠી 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 માયાને શું વણગ્યા છો, તમે તો સમજી જાઓ ચતુર સુજાણો.